આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. ઓમ નમઃ શિવાય. આજે આ વિડીયોમાં સાંભળીશું સાકરિયો સોમવાર, તેના વ્રતની વિધિ અને કથા વાર્તા. પવિત્ર એવા શ્રાવણ માસના પ્રથમ સોમવારે આ વ્રત કરવું. વ્રત ઘણું કઠિન છે, પરંતુ મહાફળદાયી છે. આ વ્રત કરનારના સર્વ મનોરથ સિદ્ધ થાય છે. જો પુત્રહીન દંપતી આ વ્રત કરે તો તેને પુત્ર પ્રાપ્ત થાય છે. નિર્ધનને ધન મળે છે. મૂર્ખ વ્યક્તિ જ્ઞાની બને છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પ્રાતઃકાળે સ્નાનાદિક કાર્યથી પરવારી શિવ મંદિરે જઈ શિવ પાર્વતી અને ગણેશનું પૂજન કરવું, ઉપવાસ કરવો, વાર્તા સાંભળવી. નૈવેદ્યમાં સાકર લઈ તેના 4 ભાગ કરવા. એક ભાગ શિવને ધરાવવો, બીજો રમતા બાળકને આપવો, ત્રીજો જાતે આરોગવો અને ચોથો જળમાં પધરાવવો. આમ પૂર્ણ ભક્તિભાવથી આ વ્રત કરવું. આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીએ વ્રતની કથા વાર્તા. મંછાવટી નગરીમાં ગિરજાશંકર નામનો એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢના કારણે તેને કન્યા મળતી ન હતી. બ્રાહ્મણે ઘણા દવા દારૂ કર્યા પણ કોઢ ન મટ્યો. છેવટે કોઈ જ્ઞાનીના કહેવાથી 16 સોમવારનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવે બ્રાહ્મણની કાયા કંચનવર્ણની થઈ. ગામે ગામથી માગા આવવા લાગ્યા. બ્રાહ્મણે ગુણવંતી નામની એક રૂપાળી અને ગુણવાન કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની ભગવાનનું સ્મરણ કરતા કરતા સંસાર સુખ ભોગવવા લાગ્યા. એવામાં ચોમાસું આવ્યું. બારે મેઘ ખાંગા થયા. બ્રાહ્મણના ઘરની દિવાલ તૂટી પડી. પતિ પત્ની બંને જીવ બચાવવા ભાગ્યા. 8 દિવસની હેલી મંડાણી. વરસાદ અટકવાનું નામ લેતો નથી. લોકોના જીવ પડીકે બંધાયા. ઘર ખેતરો ડૂબી ગયા. વરસાદ અટક્યો પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ કાટમાળ ખસેડી ત્યાં એક ઝૂંપડું બાંધ્યું. ગામ આખામાં ભૂખમરો ચાલતો હતો, ત્યાં બ્રાહ્મણને ભિક્ષા કોણ આપે? બ્રાહ્મણને પરદેશ જવાની વાત વિચારી ત્યારે પતિવ્રતા બ્રાહ્મણી બોલી કે નાથ, સુખે સીધાવો, મારી જરાય ચિંતા ન કરશો. હું તો પારકા કામ કરી અને પેટનો ખાડો પૂરી લઈશ. બ્રાહ્મણ તો ખભે ખડીયો નાખી અને ચાલતો થયો. ગામે ગામ ફર્યો પણ ક્યાંય કામ મળતું નથી. રખડતા રઝળતો નાંદી ઋષિના આશ્રમે આવ્યો. ઋષિને પ્રણામ કરી ડરતા ડરતા પોતાના દુઃખની વાત જણાવી. ઋષિને દયા આવી અને બ્રાહ્મણને આશરો દીધો. બ્રાહ્મણે ત્યાં 2 દિવસ આરામ કર્યો, પછી વિદાય માંગી. ત્યારે દયાળુ ઋષિએ એને એક જડીબુટ્ટી આપતા કહ્યું કે હે બ્રાહ્મણ, આ સંજીવની બુટ્ટી છે. આ બુટ્ટી ઘસી અને મરેલા માણસને પીવડાવવાથી એ સજીવન થાય છે. આનાથી એક માણસ સજીવન થશે, તેથી યોગ્ય પાત્ર દેખાય ત્યાં ઉપયોગ કરજે.
બ્રાહ્મણ જડીબુટ્ટી લઈ અને ચાલતો થયો. રસ્તામાં એક નગર આવ્યું. આખા નગરમાં શોક છવાયેલો જોઈ એને વિસ્મય થયું. આગળ જતાં કોઈનું હૈયાફાટ રુદન સંભળાયું. બ્રાહ્મણને લાગ્યું કે રાજમહેલમાં કોઈ કરુણ આક્રંદ કરી રહ્યું છે. પૂછપરછ કરતા જાણવા મળ્યું કે રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે. તેથી આખા નગરમાં શોક વ્યાપી ગયો. બ્રાહ્મણને ઋષિએ આપેલી સંજીવની બુટ્ટી યાદ આવી. એ તો દરબારની રજા લઈ મહેલમાં ગયો. રાણી હૈયાફાટ રુદન કરે છે અને રાજા લમણે હાથ દઈ ને બેઠો છે. બ્રાહ્મણ રાજા પાસે જઈને બોલ્યો કે હે રાજન, મને રજા આપો તો હું તમારા કુંવરને સજીવન કરું. રાજાને લાગ્યું કે નક્કી આ માણસ ગાંડો થઈ ગયો છે, મળદા તે કંઈ બેઠા થતા હશે, પણ ડૂબતાને તણખલાનો સહારો. રાજાએ હા પાડી. બ્રાહ્મણ કુંવરના શબ પાસે ગયો. બધા રડવાનું ભૂલી તમાશો જોવા લાગ્યા. બ્રાહ્મણે સંજીવની બુટી ખરલ પરથી ઘસી એક ટીપું રેડતા જ કુંવરના શબમાં ગરમી આવી. બીજા ટૂપે કુંવરની આંખ ખુલી અને ત્રીજા ટીપે તો કુંવર આળસ મરડીને બેઠો થયો. રાજા રાણી તો લાકડીની જેમ બ્રાહ્મણના પગમાં પડી ગયા. બ્રાહ્મણ તો ઘડીકમાં વૈભવશાળી બની ગયો. રાજાએ તેને રાજપુરોહિતનું પદ આપી રહેવા મહેલમાં આપ્યો. સેવા માટે દાસ આપ્યા. ભર્યા દરબારમાં ઇનામ અકરામથી નવાજી ધનથી તોળ્યો. આ બાજુ મંછાવટી નગરીમાં ગુણવંતી પેટે પાટા બાંધી અને દુઃખના દાડા વિતાવે છે. પતિની રાહ જોતી જોતી સુકાઈને કાંટો થઈ ગઈ છે. જતા આવતા યાત્રીઓને પતિના સમાચાર પૂછે છે. રાત આખી રડવામાં વિતાવે છે. પારકા પાણી ભરતા ભરતા માથે ટાલ પડી ગઈ છે. દળના દળી દળી હાથમાં છાલા પડી ગયા છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવતા સૌ સ્ત્રીઓ મહાદેવનું વ્રત કરવા લાગી. ગુણવંતીએ પણ વ્રત લીધું. ઘરમાં અન્નનો દાણોય ન હતો, તેથી નકોરડો ઉપવાસ કર્યો. સાંજે પડોશીના ઘરે પુત્ર જન્મ થતાં સાકરના પેંડા વહેંચાયા. એક ગાંગડો ગુણવંતીને પણ મળ્યો. ગુણવંતીએ સાકરનું પાણી પીધું અને શિવનું સ્મરણ કરતી નિંદ્રાધીન થઈ. સપનામાં શિવજી આવીને કહેવા લાગ્યા, દીકરી, તે જાણે અજાણે મારા સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત કરવાથી પૃથ્વી પર ઉમાએ મને પામવા માટે કરેલું. હું તારા પર પ્રસન્ન થયો છું. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરી ભાવે કરી તે ઉજવણું કરજે તો તારી મનોકામના પૂર્ણ થશે. બીજા દિવસે ગુણવંતીએ વ્રતની વિધિ વિગતવાર જાણી અને સાકરિયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ રીતે 15 સોમવાર ગયા. 16મા સોમવારે વ્રત ઉજવવાનું હતું, પણ ઘરમાં ખાવા ન હતું, ત્યાં ઉજવણું કઈ રીતે કરવું? ગુણવતી તો લમણે હાથ દઈને રડવા લાગી.
એ જ દિવસે ગિરિજાશંકર 70 પેઢી ખાય તોય ન ખૂટે એટલું ધન લઈને આવ્યો. દુઃખના આંસુ હર્ષના બની ગયા. પછી બંનેએ સાથે મળીને વ્રત ઉજવ્યું. 1.25 શેર ઘઉંનો લોટ લીધો, 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળના લાડુ બનાવ્યા. એના 4 ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજો રમતા બાળકને અને ત્રીજો ગોવાળને આપ્યો. ચોથા ભાગનો પ્રસાદ વહેંચ્યો. પછી બ્રાહ્મણે ઝૂંપડીની જગ્યાએ વિશાળ હવેલી બાંધી આંગણામાં મોટું શિવાલય બનાવ્યું. પતિ પત્ની બંને શિવને ભજવા લાગ્યા. શિવની કૃપાથી બ્રાહ્મણીની કુખે દેવતાઈ તેજવાળો પુત્ર જન્મ્યો. આમ સૌ સારાવાના થયા. હે શંભુ, સાકરિયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણને ફળ્યું, જેવું બ્રાહ્મણીને ફળ્યું, એવું સૌને ફળજો. આ કથા વાંચનારને ફળજો, સાંભળ સાથે આ વિડીયોને લાઇક કરનાર, કોમેન્ટ કરનાર અને ચેનલ સબસ્ક્રાઈબ કરનાર. અને કહેવાય છે ને કે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે છે, તો આ વિડીયોને વધુમાં વધુ માત્રામાં તમારા મિત્રો અને ફેમિલી મેમ્બરના ગ્રુપમાં શેર કરી આ વ્રતની મહાત્મ્ય વધારો અને ભગવાન ભોળાનાથની પ્રસન્નતા પ્રાપ્ત કરો. જય ભોળાનાથ.